રાજકોટ જિલ્લાના વેરાવળ શાપર ગામે ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાએ પાકિસ્તાનને ઘૂંટણીએ પાડી દીધું છે. આવા જોશીલા દ્વારા ભારતીય સેનાના પરાક્રમને બિરદાવવા માટે સાંજે વેરાવળના સરદાર ચોક ખાતેથી એક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. સરદાર ચોકમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવીને યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. આન બાન શાન સાથે આ યાત્રા યોજાઈ, જેમાં વેરાવળ ગામના મુખ્ય રસ્તાઓ પર ફરી ગ્રામ પંચાયત વેરાવળ સુધી આવી પહોંચી અને આ તિરંગા યાત્રાએ વેરાવળ ગામના રાજમાર્ગો પર દેશભક્તિના બેનરો સાથે અનો અનેરો માહોલ જોવા મળ્યો હતો.
શાપર વેરાવળ મુકામે કોટડા સાંગાણી તાલુકાના રાષ્ટ્રપ્રેમી જનતા વતી જે છવ્વીસ તારીખે પહેલગામમાં નિર્દોષ લોકો ઉપર હુમલો કરી અને આતંકવાદીઓએ જે પૂરા દેશ ઉપર ઘા કર્યો હતો અને એન્ડના વળતા પ્રહાર રૂપે આપણી સેનાએ અને આપણા વડાપ્રધાને જે રીતે કુનેહથી દુનિયાને બતાવી દીધું કે ભારત ઉપર હુમલો કરવો એ સામાન્ય બાબત નથી. પાકિસ્તાન સાથે પૂરા વિશ્વને હચમચાવી નાખ્યું અને એના ગૌરવ રૂપે આજે અમે તિરંગા યાત્રાનું આયોજન કર્યું. આયોજનની અંદર તાલુકાભરમાંથી સર્વ રાષ્ટ્રપ્રેમી જનતા આવી છે અને આપણને આપણી આર્મી ઉપર, રાષ્ટ્ર ઉપર અને આપણા નેતૃત્વ ઉપર સંપૂર્ણ ભરોસો છે. આપણી મા ભારતી કાયમી માટે અખંડ અને અમર અમર રહે એટલા માટે આપણે સૌ એની માટે જાન આપવા માટે પણ તત્પર છીએ.
વેરાવળ ગામના મુકામે આપણા દેશના વીર સૈનિકો, શહીદો જે રીતે આપણા દેશની જે આ યુદ્ધના સમયમાં પાકિસ્તાન સામે જે પાકિસ્તાનને માત આપી અને આપણા સૈનિકોએ, આપણા વીરોએ જે કામ કર્યું અને ઓપરેશન સિંદૂર, ઓપરેશન સિંદૂરમાં જે રીતના એમણે કામગીરી કરી, આપણા દેશના જે સશસ્ત્રો બધા જે પાકિસ્તાન ઉપર હુમલા કર્યા એ બદલ અમે વીર સૈનિકોને બિરદાવવા માટે આજે આજ આ વેરાવળ ગામના મુકામે બધા કાર્ય બધા જ ગામના લોકો બધા ભેગા થયા અને એમનો જુસ્સો વધે. અમારા તાલુકા વતી, અમારા કોટડા સાંગાણી તાલુકા વતી અને શાપર વેરાવળ ગામની સર્વે જનતાઓએ બહોળી સંખ્યામાં સંખ્યામાં હાજર રહીને અમે રેલી સ્વરૂપે આજે સરદાર સાહેબના સ્ટેચ્યુથી અને વેરાવળ ગ્રામ પંચાયત સુધી રેલી સ્વરૂપે વીર સૈનિકોને બિરદાવવા માટે બધા હાજર થયા હતા અને સફળ કાર્યક્રમ એકલા સામે પૂરો કર્યો છે.
Pankaj Tilavat, Divyang news, Shapar Veraval, Rajkot.